કે koli thakor samajને નેતાઓની શાયદ જરૂર નથી, લોકો એક થવા માંડ્યા. એટલે નેતાઓ હવે બદલવાનો સમય આવી ગયો છે. એટલે આ koli thakor samaj એક થઈને એક પાર્ટી ઊભી કરશે અને આવનારા સમયની અંદર મહાસંમેલન કરી આ જાહેરાત કરશે. કે જે એનું કારણ છે, બનાવવાનું કારણ કે જે પાર્ટીમાં અત્યારે જે નેતાઓ છે એ પાર્ટીનું વિચારીને બેઠા છે, એનું ખુરશીનું વિચારીને બેઠા છે, જેના કારણે શાયદ સમાજ ઉપર ધ્યાન નથી દેતા. તો એના કારણે એક અલગ પાર્ટી અત્યારે બનાવવાનો વિચાર આવ્યા અને એના કારણે આ યુવાઓ છે એક koli thakor samaj ભેગો થઈ એક નવો જ ઇતિહાસ રચવાની પ્લાનિંગ છે. કારણ કે સમાજ સમાજના નેતાઓ પાસે જઈ જઈ ભીખ માગી માગીને હવે થાકી ગયા છે.
જી,
જો એ સમાજના નેતાઓ નહીં ધ્યાન દે તો આવનારા સમયની અંદર એ નેતાઓનો પણ અમે બહિષ્કાર કરવાના છીએ.
થોડા સમય પહેલા જ ઋષિ ભારતી બાપુ દ્વારા કોળી ઠાકોર સમાજને લઈને એક નિવેદન બહાર પાડવામાં આવ્યું અને એ નિવેદન બહાર આવતા જ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો અને અનેક તર્ક વિતર્ક જોવા મળ્યા, અનેક પ્રશ્નો ઉઠ્યા કે શું ખરેખર હવે koli thakor samaj નવી પાર્ટી રચશે કે કેમ? તે સમગ્ર મુદ્દે આજે વાત કરવી છે કોળી ઠાકોર સમાજના આગેવાન jayeshthakor પાસેથી. જી જયેશભાઈ, સ્વાગત છે આપનું live twenty four news Gujarat.
Thank you so much.
જી જયેશભાઈ, હાલમાં જે રીતે ઋષિ ભારતી બાપુ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું કોળી ઠાકોર સમાજને લઈને, ત્યારબાદ બધાના મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું ખરેખર koli thakor samaj નવી પાર્ટી રચશે કે કેમ? વિસ્તારથી વિસ્તારથી સમજવું છે અમારે આ મુદ્દાઓ. જી
હા, સો ટકા જે અત્યારે કોળી ઠાકોર ન્યાય માટે લડત કરી રહ્યા છે, કારણ કે વિછિયામાં જ્યારે ઘનશ્યામ ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ એ મુદ્દાને લઈ આજે કોઈ પણ નેતાએ અવાજ નહોતો ઉઠાવ્યો, સ્થાનિક નેતાએ પણ અવાજ નહોતો ઉઠાવ્યો, જેને લઈ સમાજ સમાજના તમામ ઓગણચાલીસ નેતાઓ સાથે વાત કરી કે ભાઈ આમાં તમારા આ વિશે કંઈક બોલો.
જી
મીડિયાએ પણ વાત કરી, આગેવાનોએ પણ વાત કરી, પણ છતાં ભાજપની નીચે દબાયેલા નેતાઓ જે છે એ લોકોએ એક પણ અવાજ ઉઠાવ્યો નહીં અને એના કારણે ન્યાય તો ના મળ્યો, પણ જે નિર્દોષ લોકો ઉપર ખોટી રીતે કલમ દાખલ કરવામાં આવી, એ લોકોને ખોટી રીતે માર મારવામાં આવ્યા અને એ લોકોને ફિટ કરી દેવામાં આવ્યા, તો એ એમાં પણ ન્યાય ન મળ્યો, જેના કારણે એક સંમેલન ત્યાં થયું અને એવું સંમેલન કે જેની અંદર લાખોની સંખ્યામાં કોળી ઠાકોર ત્યાં ભેગા થયા અને એને રોકવા માટે કોઈ કસર બાકી ન રાખી કે એ ચલો ત્યાં જવાનું જ નથી કાંઈ પણ રીતે. પણ છતાં ઓલું કે ને કે જ્યારે ચૂંટણી હોય ત્યારે પાર્ટીઓને ગાડીઓ ભરી ભરીને પૈસા દઈ દઈને લોકોને ત્યાં ભેગા કરવા પડે છે, પણ સમાજની વાત આવી તો લોકો ત્યાં એની જાતે એની જાતે અલગ અલગ વિસ્તારોથી ત્યાં ભેગા થઈ, તો એનાથી એવો મેસેજ ગયો લોકોમાં કે કોળી ઠાકોર સમાજને નેતાઓની શાયદ જરૂર નથી, લોકો એક થવા માંડ્યા. એટલે નેતાઓ હવે બદલવાનો સમય આવી ગયો છે. એટલે આ koli thakor samaj એક થઈને એક પાર્ટી ઊભી કરશે અને આવનારા સમયની અંદર મહાસંમેલન કરી આ જાહેરાત કરશે. અને જેને લઈને હમણાં જે કલમો લગાડી એ હટાવવામાં આવે એનું સંમેલન હતું. આવતા સોમવારે, I think સોમ સોમવારે સીએમ ને મળવાનું છે. જો અમને એમાં ન્યાય નહીં મળે તો ત્યારે જ અમે જાહેર કરશું સંમેલનની તારીખ. આ ફાઇનલ છે.
જી, અને જયેશભાઈ, હાલમાં એક એવી ચર્ચાઓ પણ શરૂ થઈ ચૂકી છે કે વર્ષ બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી ગુજરાતમાં આવી રહેલી છે, એની પૂર્વ તૈયારી koli thakor samaj કરી રહ્યું છે.
આ સો ટકા એ જાહેરાત મેં જ કરી હતી, કારણ કે koli thakor samaj જે જેટલા પણ સંગઠનો છે કોળી ઠાકોરના, એ સંગઠનો બધા એક થાય છે, એના અધ્યક્ષો બધા એક થાય છે અને જિલ્લે જિલ્લે એક મિટિંગો થાય છે અને એ મિટિંગ કરી અને એક ડિસિઝન લેવામાં આવે છે કે કોણ આગેવાનને લડાવવા, કઈ પાર્ટીનું નામ રાખવું, પાર્ટીનું નામ શું રાખવું અને ક્યાંથી શરૂઆત કરવી, કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું, ટોટલ એ ટુ ઝેડ આખી પ્લાનિંગની તૈયારી ચાલે છે.
જી, તો વિચારધારા કઈ હશે પાર્ટીની? જો પાર્ટીની નવી રચના કરવામાં આવશે તો એની વિચારધારા શું હશે, નામ શું હશે?
એનું મેઇન મુખ્ય ઉદ્દેશ તો અમારો એ છે કે જે koli thakor samaj ઉપર જે અન્યાયો થાય છે એને લડત કરવા માટે, એને ન્યાય દેવા માટે એક વિશ્વાસુ નેતા હોવો જોઈએ.
જી
એ નેતા અમે સિલેક્ટ કરીએ છીએ. બીજું કે જે કોળી ઠાકોર સમાજને જે ઓબીસી ની અંદર જે ન્યાય નથી મળતો એને અલગથી અનામત મળે, તેનું અલગથી વર્ગીકરણ કરવામાં આવે, આ મેઇન મુદ્દા હશે.
જી, આ મહત્વના મુદ્દાઓ હશે. અને પાર્ટીનું નામ જે છે તમે હાલ વિચારી રહ્યા છો તેની જાહેરાત ક્યારે કરવામાં આવશે?
પાર્ટીનું નામ I think મહિનાની કે દોઢ મહિનાની આસપાસ જાહેર કરવામાં આવશે.
જી જી જયેશભાઈ, મને આ બધા મુદ્દા વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે પહેલાના સમયમાં પણ koli thakor samaj ઉપર અત્યાચારો થતા હતા, પરંતુ હાલમાં જ આ સંમેલનો યોજાયા, koli thakor samaj ઉગ્ર જોવા મળ્યો. હાલમાં જ કેમ એ પ્રશ્ન ઉઠી રહ્યા છે? કારણ કે પહેલાના સમયથી જ કોળી ઠાકોર સમાજમાં તો અત્યાચારો થઈ જ રહ્યા છે, પરંતુ પહેલાના સમયમાં કોઈ સંમેલનો નહોતા યોજાયા.
પહેલાનો સમય એવો કહેવાતો કે કોળી ઠાકોર સમાજમાં એજ્યુકેશનનો અભાવ છે અને એ એજ્યુકેશનના અભાવને લઈ એક આશા રાખીને બેઠા બેઠા હતા લોકો નેતાઓ પાસેથી કે ભાઈ કાંઈક સમય આવશે, કાંઈક ધ્યાન દેવામાં આવશે. પણ હાલ એટલા એટલા મુદ્દા સમાજમાં થઈ રહ્યા છે જેના કારણે સમાજના કોઈ નેતા ધ્યાન જ નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે સમસ્તનું કોળી ઠાકોર સમાજને લઈને મત લેવા આવે અને સમાજ એને જીતાડે પણ છે, પણ જ્યારે સમાજને કોઈ પ્રશ્ન આવે ત્યારે એ ધ્યાન નથી દેતા. એટલે હવે યુવા ટીમ જે આખી એજ્યુકેટેડ ઊભી થઈ છે એનું બધાનું કેવું એવું છે કે ભાઈ જો સમાજની પાર્ટી જે નેતાઓ જે નેતાઓ પાર્ટીમાં રહીને ધ્યાન નથી દેતા તો એક સમાજની એક અલગ જ પાર્ટી હોવી જોઈએ અને એ એ પાર્ટીની અંદર સમાજના આગેવાનો જેમ કે એમ થવું જોઈએ. અને બીજું કે જે એનું કારણ છે બનાવવાનું કારણ કે જે પાર્ટીમાં અત્યારે જે નેતાઓ છે એ પાર્ટીનું વિચારીને બેઠા છે, એનું ખુરશીનું વિચારીને બેઠા છે, જેના કારણે શાયદ સમાજ ઉપર ધ્યાન નથી દેતા. તો એના કારણે એક અલગ પાર્ટી અત્યારે બનાવવાનો વિચાર આવ્યા અને એના કારણે આ યુવાઓ છે.
જી જયેશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો તમે નવી પાર્ટીની રચના કરવાની વાત કરી રહ્યા છો, તો શું ભારતીય જનતા પાર્ટીમાં જે કોળી ઠાકોર સમાજના નેતાઓ છે તેનો સહકાર મળશે ખરી આ નવી પાર્ટીને? શું લાગી રહ્યું છે?
સરકાર જો નહીં મળે તો એને નુકસાની મળશે, એ ફાઇનલ છે. કારણ કે બે હજાર સત્યાવીસ ની અંદર એક koli thakor samaj ભેગો થઈ એક નવો જ ઇતિહાસ રચવાની પ્લાનિંગ છે. કારણ કે સમાજ સમાજના નેતાઓ પાસે જઈ જઈ ભીખ માગી માગીને હવે થાકી ગયા છે.
જી
જો એ સમાજના નેતાઓ નહીં ધ્યાન દે તો આવનારા સમયની અંદર એ નેતાઓનો પણ અમે બહિષ્કાર કરવાના છીએ.
જી જયેશભાઈ, આવતા સમયમાં કયા કયા સંમેલનો કોળી ઠાકોર સમાજના યોજાશે?
આવતા સમયમાં આઠ આઠમાં કચ્છમાં મહાસંમેલન છે, કચ્છ બાદ અમરેલીમાં છે અને અમરેલી બાદ જુનાગઢમાં છે. આ ત્રણ જગ્યાએથી મહાસંમેલન થશે. પછી ગાંધીનગરની અંદર એક મોટું સંમેલન કરવામાં આવશે જેની અંદર અગિયાર લાખ koli thakor samaj ભેગું થશે.
અગિયાર લાખ કોળી ઠાકોર. જી, અને જયેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જ્યારે વિછિયામાં એક સંમેલન થયું તે સમય દરમિયાન કુંવરજી બાવળિયા ઉપર અનેક પ્રશ્નો ઉઠ્યા, તો તેને લઈને તમારું શું કહેવું છે?
કેબિનેટ મંત્રી હોવાથી એનામાં એટલી તો સત્તા ને એટલો પાવર હોય કે ન્યાય તો અપાવી શકે, છતાં એને ન્યાય ન અપાય.
જી
જે કલમ લાગવી જોઈએ, જે ત્રણસો સાત જેવી કલમ જે લોકો ઉપર લાગી એ પણ ખોટી લગાડવામાં આવી. જો એ વાત કરત તો એ પણ ન થાત. ચલો શરૂઆતથી માંડીએ આપણે કે ઘનશ્યામભાઈની હત્યા થઈ તો એ હત્યાનું મેઇન કારણ હતું કે એક સરકારી જગ્યા ઉપર દબાણ હતું, તો એ દબાણ હટાવવા માટે એ ઘનશ્યામભાઈ ચાર વર્ષથી લડત કરી રહ્યા હતા. હવે એ સામેવાળાનું પોતાનું ઘનશ્યામભાઈનું મકાન પડી ગયું, પણ સામેવાળાનું મકાન ન પડવાનું કારણ એ કુંવરજીભાઈ એના સંબંધ ભાજપના કાર્યકર્તા હોવાથી. હવે ચલો એ એની હત્યા થઈ ગઈ. હત્યા થઈ બાદ ચાર ચાર દિવસ સુધી એ બોડી ત્યાં રાખવામાં આવી કે ભાઈ આરોપીઓને પકડો પકડો, પણ છતાં પકડાણા નહીં. અને પછી બીજી માંગ એ હતી સમાજની ત્યાં કે ભાઈ ચલો જે પણ થયું, હવે જે આરોપી, જેમ ગૃહમંત્રીએ એવી જાહેરાત કરી કે જે પણ ગુનાખોર વ્યક્તિઓ છે એના વળગોળા કાઢવામાં આવશે, તો નાની નાની મેટ્રો નાની નાની મેટ્રોની અંદર વળગોળા કાઢે છે, તો આને તો ખુલ્લે આમ એક મર્ડર કર્યું હતું અને જેનો ક્રિમિનલ રેકોર્ડ ખરાબ છે, તો કમસે કમ આનો તો વળઘોડો નીકળવો જ જોઈએ ને. એ માંગ સાથે અમે બોડી સ્વીકારી હતી કે ભાઈ એ એક માંગ અમારી રહેશે. હવે કલેક્ટર સાહેબે પણ એ હા પાડી, એસપી સાહેબે પણ હા પાડી, છતાં જ્યારે આ વળઘોડો કાઢવાનો હતો ત્યારે અમને ચોખ્ખી ના પાડવામાં આવી. ત્યાં જેટલા આગેવાનો હતા, હું તો ત્યાં નહોતો ગયો, પણ જેટલા આગેવાનો, જેટલા સમાજ ભેગો થયો, એ લોકોને એવું હતું કે ચલો વળઘોડો કાઢશે, એમાં ચોખ્ખી ના પાડવામાં આવી અને સાઈડમાં ક્યાંક જઈને એનું રિકન્સ્ટ્રક્શનનો વિડીયો બનાવી એને મૂકી દીધો, જેના કારણે ઉગ્ર ઉગ્ર માહોલ થયો અને પોલીસ દ્વારા એવું એને લોકોને એવો ઉશ્કેરાટ કરવામાં આવ્યો અને ઘણા લેડીઝને લાઠીચાર્જ કર્યું, જેના કારણે ઉગ્ર માહોલ થયો. એમાંથી અમુક લોકો જે એફઆઈઆરમાં નામે છે જે અન્ય સમાજના છે, અમુક લોકોએ પથ્થરમારો કર્યો, જેના કારણે આખો ઉશ્કેરાટ બન્યો. તો એ પોલીસે એ ધ્યાનમાં લઈ જે જે ખોટા લોકો છે એની ઉપર એફઆઈઆર દાખલ કરવી જોઈએ અને જે લાગતા વળગતો કલમ હોય એ દાખલ કરવી જોઈએ, એની જગ્યાએ ખોટી રીતે દાખલ કરવામાં આવી. હવે આ આખા માહોલની અંદર ક્યાંય પણ કુંવરજી બાવળિયાનો સપોર્ટ હતો નહીં, તો જ આવો માહોલ માહોલ બને, નહીતર માહોલ ક્યાંથી બને? એટલે એના ઉપર આના કારણે આ પ્રશ્ન બનવામાં આવ્યો છે.
જી જયેશભાઈ, શું લાગી રહ્યું છે, તમે જે પાર્ટી નવી રચી રહ્યા છો તેમાં કુંવરજી બાવળિયાનો તમને સહકાર મળશે ખરી?
જો સંમેલન કરવામાં સરકાર સહકાર ન મળતો હોય તો પાર્ટીમાં તો સો ટકા સહકાર નહીં મળે. હવે પાર્ટીને રોકવા માટે જ અત્યારને બધા પ્લાનિંગો ચાલી ચાલી રહી છે. અલગ અલગ પાર્ટીઓમાં હોય એ લોકોના ફોન આવી રહ્યા છે અને એવું કહેવામાં આવે છે કે ભાઈ આ ન કરો, આ ન કરો. ઉલટાનું અત્યારે પણ રોકટોક ચાલે છે.
જી ધન્યવાદ જયેશભાઈ જોડાવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો કોળી ઠાકોર સમાજના આગેવાન જયેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનારા એક થી દોઢ મહિનામાં નવી પાર્ટીની રચના koli thakor samaj દ્વારા કરવામાં આવશે. તેના તેના કારણે રાજકારણમાં પણ ગરમાવો આવી શકે છે. તે રીતની વાત જે છે તે કોળી ઠાકોર સમાજના આગેવાન જયેશભાઈ દ્વારા કરવામાં આવી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ.